હજીરાના મોરા ગામે ઝાટકેશ્વર ઋષિ તીર્થ મોરા કુવાની જાત્રાનું મહત્વ. આશરે 4000 વર્ષો પૂર્વે જરાતકારુ નામના ઋષિ હાલ જ્યાં મોરા ગામે છે તે પૂર્વ વન વિસ્તાર હતો. ત્યાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા. રસ્તામાં એમણે એક કુંડ જોયો જેમાં તેમના પૂર્વજો ઊંધા માથે લટકી રહ્યા હતા. જેમનું દુઃખ જોઈ જરાતકારુ ઋષિએ પાણીની અંજલિ નાખી તેમના દુઃખનું કારણ જાણવા પૂછ્યું. એમના પૂર્વજોએ જણાવ્યું છે કે બ્રહ્મચર્ય પાળનાર તપસ્વી છે, તારું તાપ પણ અજોડ છે. અમો અમારે બીજી કોઈ પુત્ર પરિવાર ન હોય અને અમારું પિંડદાન અર્પણ કરવામાં આવ્યું નથી. અમારું પિંડદાન ન થવાથી અમારી આ દશા થઈ છે. જે દશા તારી પણ થશે. જો તું લગ્ન કરી પુત્ર પ્રાપ્તિ પછી અમારું પિંડદાન દર્પણ કરે તો અમારી થશે, જો ન કરશે તો તું પણ અમારા જેવી દશાને પામશે. જેથી ઋષિએ જણાવ્યું છે કે હું લગ્ન કરું તો મારું બ્રહ્મચર્ય નાશ પામે, મારું તપ ઘટી જાય. તો પિતૃએ જણાવ્યું છે કે તારા તપથી પણ વિશેષ તને પિતૃદોષ લાગશે, જે તારા તપનો નાશ કરશે. જેથી તું લગ્ન કરીને પણ કર અને તર્પણ. પિતૃએ કહ્યું, તારા નામની નાગરાજાની કન્યા જરાતકારુ જે સાથે લગ્ન કર. સંજોગો વસવાટપૂર્વક કહે છે, તમે માતાની આજ્ઞાનું પાલન કરતા નથી, જેથી તમે મોટા યજ્ઞની અગ્નિમાં ભક્ષણ થશો. માતાએ શ્રાપ સાંભળી સર્વ રુદન કરવા લાગ્યા. માતા, અમારી ભૂલ માફ કરો, અમો તમારી આજ્ઞાનું પાલન કરીશું, આમાંથી બચવાનો ઉપાય કહો. ત્યારે માતા કહે છે કે સાંભળો, આ તમારી બહેન જરાતકારુ જેના લગ્ન જરાતકારુ ઋષિ સાથે થશે અને જેમનો પુત્ર આસ્તિક મુનિ તમોને મળતા અગ્નિથી બચાવશે. તમો જ્યાં તાપીનો સંગમ સ્થળ છે જેનું સેવન કરો છો ત્યાં જ વાત કરો. અને ત્યાં જરાતકારુ ઋષિને મરીને સર્વ વિગત જણાવે છે. કર્મયોગી પિતૃઓને વચનબંધ હોવાથી જરાતકારી નાગ કન્યા સાથે લગ્ન કરવાની સંપત્તિ આપે છે. લગ્ન બાદ માગસર વદ તેરસ ચૌદના દિવસે જરાતકારુ ઋષિએ પિતૃતર્પણ કરી ફરીથી વનમાં સ્થાન આપ્યું. આ જગ્યાએ કોઈ અસરવિધિ કરશે તેના પિતૃઓના અવશ્ય મોક્ષ થશે. માગશર વદ તેરસ ચૌદસના દિવસે અહીં સાક્ષાત ગંગાજી ઉત્પન્ન થશે. 1000 વાર ગયામાં અર્પણ કરવાનું પુણ્ય આ એક જ દિવસમાં મળશે. એવા વચનો કહી આ જગ્યાને સ્થિર થયા જે કુંડ ઉપર મોર ધ્વજ રાજાએ કૂવો બનાવ્યો છે. મોર ધ્વજ રાજાનો કૂવો તરીકે પ્રખ્યાત છે. મોરધ્વજ રાજાની નગરી હોવાનું ગામમાં મોર નામ પાડ્યું છે. નાગકન્યા હોવાથી પિતાના નામથી જરાતકારી પૃથ્વી સાથે નાગેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી પૂજન કરે છે. તર્પણ કરી નાગેશ્વર મહાદેવના દર્શન કરવાનું ખાસ મહત્વ છે. પિતૃ તર્પણ કરવાથી અનેક તીર્થનું સેવન કરી મનુષ્ય સઘળા પાપમાંથી મુક્ત થાય છે. આ સ્ટેટમાં પિંડદાન તર્પણ કરવાથી પિતૃઓને મોક્ષ થાય છે. ટેટમાં સ્નાન કરે તેનું મહાત્મા બ્રહ્માજી પણ વર્ણન કરી શકે તેમ નથી, પણ જે સંતાન વગરના સ્ત્રી પુરુષ વિવિધ પૂર્વક સ્નાન કરી કૂવાના વસ્ત્રો અર્પણ કરે છે તેને પુત્ર પ્રાપ્તિ થાય છે. પિતૃઓની સદગતિ થાય છે. જે સ્નાન કરી નાગેશ્વર મહાદેવના દર્શન કરે તે ભાગ્યશાળી છે. 13 તીર્થનું ફળ મળે છે. જેની પાસે પિંડદાન કરવા સમર્થ હોય તેઓ સ્નાન કરી શ્રીફળ અર્પણ કરે તો પિતૃ પણ ખુશ રહે છે. મોરા ગામના ઝાટકેશ્વર તીર્થના મોર ધ્વજ રાજા હતો, એમના નામ પરથી મોરા ગામ નામ પાડવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ હિરણકુમાર રજનીકાંત શાસ્ત્રી. હું આ મોરા ગામના તીર્થગૌડ તરીકે અહીંયા છું.
મહારાજ, જે રીતે મોરા ગામમાં ઉપરથી મયુરધ્વજ રાજાનું નામ પાડવામાં આવ્યું હતું, એનો શું મહિમા છે?
જોવા જાય તો મયુરધ્વજ રાજાના નામ ઉપરથી જ આ મોરા ગામનું નામ મોરા પાડવામાં આવ્યું હતું. વર્ષો પહેલાં જ્યારે અહીંયા રાજાશાહી શાસન ચાલતું હતું તે સમય દરમિયાન મોરધ્વજ નામના જે રાજા હતા એ અહીં રાજ કરતા હતા અને એમના નામ ઉપરથી આ ગામનું નામ મોરા રાખવામાં આવ્યું હતું.
અને મોરા ગામમાં હાલ ઝાટકેશ્વર તીર્થભૂમિ દ્વારા જે સરાવાની વિધિ કરવામાં આવે છે, એનું શું મહિમા છે અને કેટલા વર્ષોથી આ તર્પણ વિધિનો કાર્યક્રમ ચાલે છે અહીંયા?
જોવા જાય તો આ કૂવાનો એવો ઇતિહાસ છે કે ભગવાન રામે એમના પિતા દશરથ રાજાનો શ્રાદ્ધ આ કૂવાના પાણીથી કરાવેલો એવું લોકવાયકા છે. મારા દાદા પરદાદાના સમયમાં બી આ વસ્તુ અમને સાંભળવા મળી હતી અને તે પ્રમાણે કહેવાય છે કે ભગવાન રામે પોતાના પિતા દશરથ રાજાનું શ્રાદ્ધ આ કૂવાના પાણીથી કર્યું હતું. જેવી રીતે આપણે નામ સાંભળ્યું કે બાણગંગા નામનું એક મહિમા બનેલો કે જે લક્ષ્મણે પોતાના તીર વડે બાણગંગા જમીનમાંથી ઉત્પન્ન કરેલી, એ બાણગંગા આજે અહીંયા આ બે દિવસ માગસર વદ તેરસ અને ચૌદસ બે દિવસે આ કૂવાની અંદર ગંગાજીનો પ્રવાહ ઉત્પન્ન થાય છે અને એ ગંગાજીના તીર્થ ગંગા તરીકે પૂજન કરી શ્રદ્ધાળુઓ અહીં ઘણી સંખ્યામાં આવી પોતાના પિતૃઓને પિતૃતર્પણ અને પિંડદાન કરી મોક્ષ અપાવે છે.
અને મોરા ગામમાં હાલ તમે જોવો છો કે મોરા તીર્થ જાત્રા ભૂમિ કે અને એમનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ કરવામાં આવ્યો છે, એનું શું કહેશો?
હા, આ મોરા ગામમાં જે ઝાટકેશ્વર તીર્થ તરીકે જે આ કૂવો પ્રસિદ્ધ થયો તો એનો ઉલ્લેખ આપણા તાપી પુરાણની અંદર એક 18 પુરાણમાંનું એક પુરાણ તાપી પુરાણ કે એની અંદર આપણને આ કૂવાનો સમસ્ત ઇતિહાસ જોવા મળશે.
કેટલા વર્ષોથી આ મોરા ગામમાં તર્પણ વિધિનો રાખવામાં આવે છે?
સમય જોવા જાય તો રામાયણ ક્યારે હતું એ બધાને ખબર હતી, એટલે એનો ચોક્કસ આંકડો કોઈ કહી નહીં શકાય. હું આ મારી ચોથી પેઢી તરીકે આ અહીંયા હું કર્મકાંડ કરાવીને આ પિતૃતર્પણ હું કરાવી રહ્યો છું.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.